સોનગઢના કિલ્લા ઉપર સોનગઢના કિલ્લા ઉપર ઇસ્લામી ધ્વજ ફરકતા પહેલા તેનો ધડ મસ્તક જમીનનો ધ્વજ ના થાય તેનો ખ્યાલ રાખજો.
કોણ? સોનગઢના મહારાજા વિજયસિંહ.
હા હા, વિજય છે તારો કાળ બહુ ફેરો જગતના ચોકમાં, બહુ ફેરો તું જગતના ચોકમાં, તો હવે અંજામ આવ્યો છે. થોડો વખત ફરી લે, હવે તારો કાળ આવ્યો.
આ સિંહને સંસારમાં કાંઈ સાર નથી, માટે તારી હાર કબૂલ.
હજારો વીરોના પ્રાણની આહુતિ આપવી પડશે. બદલામાં આવા કપટયુક્ત વચનો છે અમને નમાવવામાં આવશે.
ચંપતરાય, જો તમને બુંદેલખંડ માટે એટલું દુઃખ થતું હોય તો ત્યાંની રયત માટે કોઈ પણ કોઈ પણ પ્રકારે અન્યાય ન થાય, પ્રજાના હિતનું સંપૂર્ણપણે રક્ષણ થાય અને ત્યાંની રયતને જરા પણ અન્યાય ના થાય તેનો તમામ બંદોબસ્ત કરી દેવા હું વચને બંધાવું છું.
અરે અમને તમારા વચનોની જરૂર નથી, અમને તો અમારી સ્વતંત્રતા જોઈએ. વચન વાત કરવામાં આલમગીરીના સર્વ સાધનોએ સોનગઢના યુદ્ધમાં શું પરાક્રમ કરી બતાવ્યું હતું તે અમારાથી ક્યાં અજાણ્યું છે? માટે એ ગર્વને જવા દો. જો છત્રસાલ ન હોત તો આપ પણ આ મથુરાસન પર બેઠા ન હોત.
ચંપતરાય, કુમારને બોલ તો અટકાવો, તેના બોલ પરવાર પછી મારાથી સહન થશે કે કેમ એ હજી એક સવાલ છે. હજી પણ મારા વતનની ખાતર તમારી જીત છોડી ચાહે તો જાંગીરી માંગો, સરદારી માંગો, અગર સત્તા સ્વીકારી તો બુંદેલખંડનું સામ્રાજ્ય માંગો.
અરે
તો એ મળશે નહીં આશ્રય, મળશે નહીં આશ્રય તમને પૃથ્વીના તખ્તા પર. નિહાળશો દુઃખના સમુદ્ર, આંખથી નજરો નહીં જવાય.
ભાઈ, છેલ્લી વાર કહું છું તું મને કાર વગર તો તારા માથા પર તું પણ યાદ કરીશ તો ફેર નો
અવગણના કરતા અમારી, અવગણના કરતા અમારી રસ્તે રગડતા થઈ જશો, સુંદાઈ જશે જીવન તમારું, ભૂખે મરતા થઈ જશો.
તો અહીં ઊભો વિકરાળ છું,
અહીં ઉપર વિસ્તાર વળું ત્યાં.
અહીં ઊભો વિકરાળ ત્યાં મળી જાય નાખજો. બચવા તું કાબિલ નહીં, હવે તારો કાળ છું.
તો એ અપમાન કરી આગને, કુમાર તેરી આગને કીર્તિ કદી સહન કરશે નહીં. બદલો પૂરો લીધા વિના શાંતિ મને થશે નહીં.
તો મોતના બદલા થા તૈયાર.
તો હોશિયાર.
શીખ્યો જ નથી, પરંતુ જો આપની એવી ઈચ્છા હોય તો મારી એક જ માંગણી છે.
અને તે
એ જ છે, દિલ્હીના સામ્યવાદી ઝેરી પવનથી સૂર્યના સવારના સૂર્યના ઉગતાની સાથે નિર્દોષ ગૌ માતા ઉપર આ કસાઈઓના ઘાતકી સરાઓ ફરી રહ્યા છે. તેથી અમારું તેજ અને ગર્વ સર્વ હણાઈ ગયું છે. જો તે અમારા તેજ અને ગર્વ અમને પાછા મળશે તો મારા બદલાનો ઉતાર મળ્યો તેમ કહેવાશે.
જવાબના સત્ર સાલની માંગણીનો કેમ કોઈ જવાબ નથી મળતો? પ્રાણદાન કરતા બુંદેલખંડની સ્વતંત્રતા દિલ્હી છોડીને વધારે કિંમતી લાગે છે.
અરે શું મારી માંગણીઓનો આમ મૂંગે મોઢે જવાબ અપાઈ રહ્યો છે?
શહેનશાહ, સત્ર સાલની માંગણી તેના કરેલા ઉપકાર કરતા કઈ વધારે કિંમતી હોય તો સોનગઢનું યુદ્ધ યાદ કરો અને આ તાજ અપાવનાર સત્ર સાલની સેવાનો ખ્યાલ કરો. પછી જો કે રાજદાન અને પ્રાણદાન એ બેના બદલામાં સત્ર સાલની માંગણી કેટલી નજવી છે.
સમજ્યો સમજ્યો, સર્વનો કહેવાનો ભાવાર્થ હું બરાબર સમજ્યો, પરંતુ પોતાના જાતે પોતાના પગ પર કુવાડો મારે એવો આલમગીરી મૂર્ખ નથી.
નામદાનનો આ અન્યાય કહેવાય છે.
પૂરી સજા કરવામાં આવશે. વનરાજ કેરા સૂત કદાપી, અરે વનરાજ કેરા સૂત કદાપી આ શૃંખલાઓથી ના ડરે. અરે હુંકાર કરતો કેસરી, યા વન આખું થર થરે. અરે આ ચરણ પડતા કમતા, અરે આ ચરણ પડતા કમતા આ ગિરિરાજ કેરા પથ્થરો, અરે એવા પ્રતાપી મર્દનો હું ચંપતરાયનો દીકરો.
જોરદાર છોકરા, આ શહેનશાહના સેનાપતિનું અપમાન કરવાથી પરિણામ શું આવશે તેનો તને ખ્યાલ છે?
અરે તો અમે પણ એ સમયની રાહ જોઈને બેઠા છીએ. કદી ઘોર સંગ્રામમાં, અરે કદી ઘોર સંગ્રામમાં આ સોણિતાની સરિતા વળે, અરે માતૃભૂમિના વીર પુરુષો આ છે શકે ના ના રહે. કદી જો એ સમય સાંપડે, અરે કદી જો એ સમય સાંપડે તો સુખે વધાવશું, અરે દઈશું દેના દઈશું દેના દાન, અમર કીર્તિ ગજાવશું.
આ ખુદી આદમી પૃથ્વી થોડો લાવશે, આ ભૂમિના બહાદુર વીરો લોહીથી રેલાવશે.
બહુ વિતાવ્યો છે અમોએ ધૈર્ય ધરવામાં વખતને બહુ વિતાવ્યો છે. વચનની જો હોય લેશ પણ કિંમત તમને, અરે વચનની જો હોય લેશ પણ કિંમત તમને, તો વચન પાડી બતાવો. આજે આવ્યો છે સમય.
તે નહીં બને.
તો શું દિલ્હીપતિ પોતાના વચનથી ભ્રષ્ટ થશે?
રાજહિતની ખાતર તેમ કરવું પડશે.
અરે રાજ્ય હિતે પ્રજા હિત નથી. પિતાજી, ચાલો આ વિશે શહેનશાહ પાસે પરીક્ષા કરવાથી શું ફાયદો? જો શહેનશાહને આપણી માંગણી મંજૂર ન હોય તો આ દુનિયામાં બાહુબળ સિવાય કોઈને પણ પોતાની પોતાની ઈચ્છિત વસ્તુ મળતી નથી.
ચંપતરાય, કુમારને બોલતો અટકાવો, તેના બોલે બોલે મારો ક્રોધ ઉશ્કેરાય છે.
અરે ખરું છે, ધર્મની વાત કાને પડતા સ્વાર્થી સાધુઓના કાન હંમેશા બહેરા જ હોય છે.
ખબરદાર, તો રાજતંત્રનું અપમાન કરશો તો પરિણામ બહુ ભયંકર આવશે.
અરે દેશ હિતના કામમાં જો કદાચ મોત પણ આવે તો એ આ સત્ર સાલને મંજૂર છે. મરવું પડે તો માતૃભૂમિમાં, અરે મરવું પડે તો માતૃભૂમિમાં, ધ્યાનમાં મરશું અમે, અરે મરશું દેશની જ કાજે, અરે અવતરશું અમે.
અરે આ ગુમાન
અરે આ બુંદેલખંડના ગૌરવનું અભિમાન,
તો એ અભિમાન ઠોકરે ઉઠશે.
તો તેનો જવાબ આ તલવારથી અપાશે.
તો તૈયાર.
તો હોશિયાર.
આજે આ વેરના આવેશમાં
હા, વે વે જેની ઝાડમાંથી એક પણ બુંદે વેલ નહીં બચે. વર્ષાઓ આગના ગોળા, અરે વર્ષાઓ આગના ગોળા, વતન પાયમાલ કરો, રખડશે સેંકડો લાશો, સ્થળે સ્થળે કેર બતાવો. મકાનો મહેલ, અરે આ મકાનો મહેલ આલીશાન બાર ભૂમિભૂત કરો. છત્રસાલ, ઘડી બે ઘડીમાં તને દેશ વેરાન દેખાશે.
અરે છઠ કુંભકરણ, કદી એ વખત ના આવે, અરે કદી એ વખત ના આવે. પડે એવડો ફાંસો, અરે અવરને ફાંસો જતા ગળામાં ના આવે ફાંસો. કરતા નાશ બીજાનો, અરે કરતા નાશ બીજાનો, તમારો નાશ ના થાશો. અરે વિજય ડંકા પર પલટાય તમારા મોત ના ના થાશો.
અરે મોત મોત તો જેનું થવાનું હતું તે થઈ ચૂક્યું છે. દાદા છોકરા, જો આ તારી સામે કોણ ઊભું છે એનું ભાન છે?
અરે કોણ? પિતા ચંપતરાય, તમારી આ દશા તમારા આત્માને શાંતિ મળે અને તમારી પ્રતિજ્ઞા પૂર્વક કહું છું કે ઠોકરેથી લાશ ઉડે, અરે ઠોકરેથી લાશ ઉડે, આ સાટકી ચંડાલની અરે ખૂની પર ગરજતી હો, આ નોબત ભયાનક કાળની ધરા ધ્રુજે આબ કંપે, અરે ધરા ધ્રુજે આબ કંપે, આગનો વરસાદ હો, અરે આબાદ એની જિંદગી આ શમશેરથી બરબાદ.
પુષ્પ પક્ષના સાધન જરા તને ખ્યાલ રાખજે કે છત્રસાલ, આજે તારી ખોટી કુમારી ઉતરી જશે.
અરે રણ મર્દ પાસે સર્વબાજી નિર્માલ્ય હોય છે.
હીરાદેવી, રણવીરના રણવીરના રણકેરા હાલ આવા થાય છે.
અરે મરદાયમાં મરનારની કીર્તિ અમર રહી જાય છે.
અરે સોંપીશ તારા પ્રાણ આ તલવારની ધારથી.
અરે દોડતા પીઠ બતાવ તો જગતમાં જનેતા લાગે.
અરે તો સમજ છે કે આજે તારો તોડ હું ઉતારી નાખીશ.
તો હોશિયાર.
તો તૈયાર.